નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર samachar. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સૌ પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. rajkot માં લોકસભા ચૂંટણીના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ભવ્ય રોડ શો સાથે ચૂંટણી પ્રચાર શરૂ કર્યો. અંબાણી પરિવાર પહોંચ્યો દ્વારકાધીશના દર્શન કરવા, છપ્પન ભોગનો પ્રસાદ ચડાવ્યો. ઉનાળાની શરૂઆતમાં જ આવાસમાં રહેતા લોકોને પાણીની તકલીફ, અંબિકા ટાઉનશીપના રહેવાસીઓ પરેશાન. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. દેને કો ટુકડા ભલા લેને કો હરિનામ સૂત્રને જીવન મંત્ર બનાવનાર યાત્રાધામ વીરપુરના સંત શિરોમણી શ્રી જલારામ બાપાનો આજે એકસો તેતાલીસમો પુણ્યતિથિ દિવસ. સૌરાષ્ટ્રના rajkot જિલ્લાના સુપ્રસિદ્ધ જગવિખ્યાત યાત્રાધામ વીરપુર, કે જ્યાં પૂજ્ય સંત શિરોમણી શ્રી જલારામ બાપાની જગ્યા આવેલ છે. દેશ વિદેશથી પૂજ્ય જલારામ બાપાના દર્શને લાખો દર્શનાર્થીઓ આવે છે. પૂજ્ય જલાબાપાએ શરૂ કરેલ ભૂખ્યા માટે સદાવ્રત અન્ન ક્ષેત્ર બસો વર્ષથી આજે પણ અવિરત ચાલુ છે. પૂજ્ય સંત શ્રી જલારામ બાપા સેવકો સાથે ભજન કરતા કરતા વિક્રમ સંવત ઓગણીસો સાડત્રીસ મહાવદને દસમીએ બુધવારના દિવસે વૈકુંઠવાસ થયા હતા. ત્યારથી ગુજરાતી માસ મુજબ મહાવદને દસમીના દિવસે પૂજ્ય જલારામ બાપાનો નિર્વાણ દિન એટલે પૂજ્ય બાપાની પુણ્યતિથિ તરીકે મનાવાય છે. આજે મહાવદ દશમીને પાંચ માર્ચને મંગળવાર હોવાથી પૂજ્ય જલારામ બાપાની પુણ્યતિથિ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ આજે સમગ્ર વીરપુર ગામના નાના મોટા તમામ વેપારીઓ અને વીરપુર વેપારી એસોસિએશન પણ સંપૂર્ણપણે પોતાના રોજગાર ધંધા બંધ પાડીને પૂજ્ય જલારામ બાપાને શ્રદ્ધાંજલિ અર્પણ કરશે. અહેવાલ નાસિર બોઘાણી.
સંત શિરોમણી જલારામ બાપાની આજે એકસો ને તેતાલીસમી પુણ્યતિથિ નિમિત્તે વીરપુરના તમામ નાના મોટા વેપારીઓએ પોતાના ધંધા રોજગાર બંધ રાખીને સંત શિરોમણી જલારામ બાપાની ભાવવંદના કરી અને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. એટલું જ નહીં પણ સમગ્ર વિશ્વમાં જલારામ બાપાના ભાવિક ભક્તજનો છે તેઓ દ્વારા અલગ અલગ મહાપ્રસાદની વ્યવસ્થા, સંતવાણી અને ભજનના કાર્યક્રમો પણ રાખવામાં આવેલી છે. એટલે જલારામ બાપાના ભક્તો દ્વારા પણ ભાવવંદના દ્વારા જલારામ બાપાને આજે શ્રદ્ધાંજલિ સમર્પિત કરવામાં આવી રહી છે. વીરપુરમાં પણ ભાવિક દર્શનાર્થીઓ આજે જલારામ બાપાના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. જય જલારામ, જય મહાવીરભાઈ.
હા.
શું નામ બેન?
દીપિકાબેન.
ઠીક બેન, ક્યાંથી આવ્યા છો અને આજે બાપાની એકસો ને તેતાલીસમી પુણ્યતિથિ છે, શું કહેશો?
હા, બસ એ જ કહીશ ને. હા, જય જલારામ. આજે અમે અમદાવાદથી આવ્યા છીએ અને એકસો તેતાલીસમી બાપાની પુણ્યતિથિ છે એટલે શ્રદ્ધાંજલિ આપવા આવ્યા છીએ અમદાવાદથી. આજે આખું વીરપુર બંધ છે, પણ દર્શન તો બાપાના થાય છે, એટલે અમે દર્શન કરીને નીકળીએ છીએ. હવે
બાપાના દર્શન કરીને કેવું લાગ્યું?
બાપાના દર્શન કરીને ખૂબ ધન્યતા અનુભવી અને બાપાના પરચા બી મને તો ખૂબ જ છે અને હું તો વારે વારે વીરપુર આવું જ છું દર્શન કરવા.